rajkot ની વાત કરવામાં આવે તો rajkot જિલ્લાના ધોરાજીમાં આમ આદમી પાર્ટીના કાર્યકરોનો અનોખો વિરોધ સામે આવ્યો છે. ધોરાજી નગરપાલિકા કચેરીમાં ફાયર સેફટીના પૂરતો સાધનો નથી હોવાથી લઈને વિરોધ નોંધાવ્યો છે. તો આપણે જણાવી દઈએ કે વિવિધ સ્લોગન સાથે પોસ્ટર લગાવી અને નગરપાલિકા તંત્રને જગાડવાનો પ્રયાસ પણ કર્યો છે. ધોરાજી નગરપાલિકા કચેરીનું કરોડો રૂપિયા ખર્ચે બનેલ નવનિર્મિત બિલ્ડિંગ ફાયર સેફટી સાધન સુવિધા વિહોણું હોવાનો આમ આદમી પાર્ટી આક્ષેપ કર્યો છે. કાર્યકરોનો આક્ષેપ સામે આવ્યો છે. રાજ્યભરમાં rajkotમાં બનેલ અગ્નિકાંડની દુર્ઘટનાને લઈને હાહાકાર મચ્યો છે. તો આમ આદમી પાર્ટીના કાર્યકરોનો આક્ષેપથી ફાયર સેફટીની એનઓસી મેળવવાની હોય તે કચેરી જ ફાયર સેફટી સાધન વિઘોડી છે. તો આમ આદમી પાર્ટીના કાર્યકરોએ ધોરાજી નગરપાલિકા કચેરી કમ્પાઉન્ડમાં સૂત્રોચ્ચાર કરી અને વિરોધ નોંધાવ્યો હતો.
આજ રોજ અમે ધોરાજી નગરપાલિકાએ આયોજન કરેલું છે ને ફાયર સેફ્ટી માટેનું આયોજન કરેલું છે. ફાયર સેફ્ટી અહીંયા છે જ નહીં નગરપાલિકામાં, ને અહીંયા જે જીવનો જોખમ છે આ અધિકારીઓનો, આમ આદમીઓનો, એનો કોઈનો કાંઈ છે જ નહીં. પોતા પાસે એનઓસી નથી પણ બહાર એનઓસી દેવા નીકળે છે.
શું સ્થિતિ છે? ફાયર સ્ટાફ છે નથી?
ફાયર સ્ટાફ નથી આમાં.
ફાયરના સાધનો છે?
ના, એ પણ નથી, ફાયરના સાધનો પણ નથી.
કેવું જીવનું જોખમ ઊભું?
પોલીસ સ્ટાફ નથી અહીંયા.
આજે તમે શું કાર્યક્રમ કર્યો?
અમે આજે પોસ્ટર મારીને વિરોધ કર્યો છે.
શું કે બહાર કર્મચારીઓ એનઓસી લેવા નીકળે?
બહાર નગરપાલિકા પાસે એનઓસી નથી પણ બહાર બધે એનઓસી દેવા નીકળે છે.